મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે ભગવાન સૂર્યદેવજીના આશીર્વાદથી આજ રાતથી અચાનક ચમકશે આ છ રાશિઓનું ભાગ્ય, તેમને મળશે અનેક પ્રકારની મોટી અને આનંદની ખબર. હા મિત્રો, ભગવાન સૂર્યદેવ હવે બાર રાશિઓમાંથી આ છ રાશિના લોકોને ખૂબ જ પ્રસન્ન છે. આ છ રાશિના લોકોના જીવનના બધા દુઃખપીડા અને મુશ્કેલીઓ હવે સમાપ્ત થવાની છે. આ છ રાશિના લોકોને ભગવાન સૂર્યદેવજીના આશીર્વાદથી તેમના જીવનમાં અપાર ખુશીઓ મળી રહેશે, જેનાથી તેમના જીવનમાં મોટો બદલાવ આવશે. તો હા મિત્રો, આ નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેઓના જીવનમાં ભગવાન સૂર્યદેવજીના આશીર્વાદથી આજ રાતથી ભાગ્ય ચમકશે અને તેમના જીવનમાં સારા સમાચાર આવશે, તે જાણવા માટે આ વિડિયો આખો જોવો. મિત્રો, ભગવાન સૂર્યદેવજીના સાચા ભક્તો એક લાઇક જરૂર કરો અને કમેન્ટ બોક્સમાં ભગવાન સૂર્યદેવ લખવાનું ભૂલશો નહીં, જેથી તમે ભગવાન સૂર્યદેવજીના આશીર્વાદ સીધા મેળવી શકો. અને જો તમે આ ચેનલ પર નવા છો તો જ્યોતિષ દર્શન ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી આવી જ જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ વિડિયો સમયસર તમે જોઈ શકો. આવો વાત કરીએ આ નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ વિશે કે જેઓનું ભાગ્ય આજ રાતથી ભગવાન સૂર્યદેવના આશીર્વાદથી મોટો ઉછાળો મળશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર રાશિઓ આપણા જીવનમાં ખૂબ જ મહત્વ રાખે છે, કારણ કે રાશિઓના આધારે જ માનવીના જીવનમાં આવતા સમય વિશે માહિતી મળી શકે છે. જો ગ્રહોની સ્થિતિમાં કોઈ ફેરફાર થાય છે તો તેનો સીધો અસર આ રાશિઓ પર પડે છે. દરેક વ્યક્તિને પોતાના જીવનમાં સારા અને ખરાબ સમયનો સામનો કરવો પડે છે. જો ગ્રહોની દશા સારી હોય તો જીવનમાં ખુશીઓનો પ્રવાહ હોય છે, પણ જો દશા ખરાબ હોય તો માનવીને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આવતીકાલે ભગવાન સૂર્યદેવના આશીર્વાદથી અદ્ભુત સંયોગ બની રહ્યો છે, જેના કારણે આ છ રાશિઓ પર વિશેષ કૃપા થવા જઈ રહી છે. તેમના માટે સમય ખૂબ જ ભાગ્યશાળી રહેવાનો છે. આવો હા મિત્રો, જાણીએ તે નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ વિશે કે જેઓ પર ભગવાન સૂર્યદેવજીની કૃપા વરસી રહી છે. તમે આ ભાગ્યશાળી રાશિઓમાંથી સૌથી પ્રથમ રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિ પર સૂર્યદેવની સીધી ગતિનો પ્રભાવ ખૂબ જ શુભ રહેશે. આર્થિક લાભ મળશે અને માનસિક આરોગ્ય સારું રહેશે. ઘર પરિવારમાં સુખ શાંતિ રહેશે. સંબંધોમાં સુધાર થશે અને નોકરીમાં પ્રમોશનના યોગ છે.
વેપારમાં લાભ અને દાંપત્ય જીવનમાં સુખ મળશે. સૂર્યદેવની ગતિના પરિવર્તનથી હંસ રાજયોગ બને છે, જે કુંભ રાશિના જાતકો માટે ફાયદાકારક રહેશે. તમારું આત્મવિશ્વાસ ચમકી ઉઠશે. મહાન લોકો સાથેના સંબંધો મજબૂત થશે. અટકેલા કાર્યો ઝડપથી પૂર્ણ થશે. જીવનસાથીની પ્રગતિ થશે. ભાગીદારીના કાર્યોમાં સફળતા મળશે. શનિદેવની વિશેષ કૃપાથી માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. સમાજમાં તમારી પ્રશંસા થશે. નવી સફળતાના તકો મળશે અને આવકના સ્ત્રોતોમાં વૃદ્ધિ થશે. શનિદેવના આશીર્વાદથી ધનપ્રાપ્તિના ઘણા યોગ રહેશે અને તમારું જીવન નવી ઊંચાઈઓને સ્પર્શશે. હવે બીજી ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે સૂર્યદેવની સીધી ચાલ ખૂબ જ શુભ સાબિત થવાની છે. તમારું જીવન સકારાત્મક પરિવર્તનો જોવા મળશે. જો તમે રોકાણ કરો છો તો તેનાથી સારા રિટર્ન મળવાની શક્યતા છે. આ સમયે સંપત્તિ અને વાહન ખરીદવાના પ્રબળ યોગ બની રહ્યા છે. વેપારીઓને લાભ થશે, નોકરી કરતા લોકોને પ્રમોશન મળશે અને આરોગ્યમાં પણ સુધારો થશે. વૃશ્ચિક રાશિના જાતકો માટે સૂર્યદેવની ચાલથી શશ રાજયોગ બની રહ્યો છે. આથી આર્થિક અને સંપત્તિ સંબંધિત કાર્યોમાં મોટો ફાયદો થવાની સંભાવના છે. રિયલ એસ્ટેટ, જમીન અથવા શનિ ગ્રહ સાથે સંબંધિત કાર્યોમાં લાગેલા લોકોને આ સમય ખૂબ જ લાભદાયક રહેશે. તેમજ નોકરી કરતા લોકોને સારા ઓફર્સ મળવાની શક્યતા છે. હવે ત્રીજી ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે સૂર્યદેવની વિશેષ કૃપાથી જીવનમાં ઘણા મહત્વપૂર્ણ ફેરફાર થશે. ઇચ્છિત નોકરી મળવાની શક્યતા છે, પરંતુ કાર્યક્ષેત્રમાં કામનું દબાણ થોડું વધારે હોઈ શકે છે, પરંતુ તેના પરિણામો ખૂબ જ પોઝિટિવ રહેશે. નવી જવાબદારીઓ અને આવકમાં વૃદ્ધિના સંકેત મળી રહ્યા છે. જેઓ વ્યવસાય કરે છે તેમના માટે આ સમય ખૂબ જ શુભ રહેશે. રોકાણમાં લાભ થશે અને સંપત્તિ ખરીદવા માટે પણ આ સમય શ્રેષ્ઠ છે. હવે ચોથી ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો પર હાલમાં સૂર્યદેવની કૃપા છે. જો કે સૂર્યદેવની સીધી ગતિ આ રાશિ માટે સકારાત્મક પરિણામ લાવશે. કર્ક રાશિના જાતકોને દેવામાંથી મુક્તિ મળશે અને ધન લાભની સંભાવનાઓ વધશે. માનસિક શાંતિ અનુભવાશે અને શુભ પરિણામ મળશે. સરકારી કામોમાં પ્રગતિ થશે અને અધિકારીઓ સાથેના સંબંધ મજબૂત બનશે. ઘર પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે.
શશ રાજયોગ બનવાથી આ સમય વધુ લાભકારી સાબિત થઈ શકે છે. અચાનક ધનપ્રાપ્તિના યોગ છે અને પરિવાર તથા સંબંધીઓ સાથેના સંબંધો સુધરશે. વિવાહિત જાતકો માટે નવા સંબંધો માટેના પ્રસ્તાવ આવી શકે છે. આ સમયગાળા દરમિયાન ભાગીદારીમાં કોઈ નવું કામ શરૂ કરવું પણ ફાયદાકારક રહેશે. કોર્ટ કચેરીથી જોડાયેલા કેસોમાં વિજય મેળવી શકાય છે. શનિની ગતિના પરિવર્તનથી કેન્દ્ર ત્રિકોણ રાજયોગ બની રહ્યો છે. તેના કારણે અટકેલા કાર્યો પૂર્ણ થશે અને અચાનક ધન પ્રાપ્ત થઈ શકે છે. વેપાર અને નોકરીમાં પ્રગતિની સંજોગો છે. પ્રમોશન અને પગાર વધારાના યોગ છે. રોજગારી માટે કરાયેલ પ્રયાસો સફળ થશે અને જૂના રોગોમાંથી રાહત મળશે. ભગવાન શનિદેવની કૃપા તમારી પર રહેશે. વેપાર અને કરિયરમાં વધારો થશે. જે લોકો વિદેશમાં નોકરી કે અભ્યાસ માટે ઈચ્છુક છે, તેમના માટે નવી તકો ઊભી થઈ શકે છે. આવકના સ્ત્રોતમાં વૃદ્ધિ થશે અને જીવનમાં સુખ સમૃદ્ધિનો અનુભવ થશે. હવે પાંચમી ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ, મીન રાશિ. મીન રાશિના જાતકો માટે પણ સૂર્યદેવની સીધી ચાલ લાભદાયક સાબિત થશે. લાંબા સમયથી ચાલી રહેલી મુશ્કેલીઓ સમાપ્ત થશે, વેપારમાં મફત થશે અને નોકરીમાં પગાર વૃદ્ધિના યોગ બની રહ્યા છે. સમાજમાં પ્રભાવશાળી લોકો સાથે સંપર્ક વધશે, જે ભવિષ્યમાં લાભકારી રહેશે. અટકેલા કાર્યો પૂરા થશે અને ધનલાભ સાથે રોકાણ માટે આ સમય ખૂબ જ અનુકૂળ રહેશે. મીન રાશિના જાતકોને આ સમય આર્થિક અને સામાજિક રીતે શક્તિશાળી બનાવશે. તમારે જીવનના વિવિધ ક્ષેત્રોમાં સફળતા મળશે. નવા વ્યવસાયિક અવસરો અને મોટી ડીલ માટે યોગ બની રહ્યા છે. જો તમે સંપત્તિ અથવા વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. હવે આગળની ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ, મકર રાશિ. મકર રાશિ પર સૂર્યદેવની અંતિમ ચરણ ચાલી રહ્યો છે. સૂર્યદેવની સીધી ગતિ આ રાશિ માટે શુભ પ્રભાવ પાડશે. સંતાન તરફથી સારા સમાચાર મળી શકે છે. આરોગ્ય સારું રહેશે અને ઘરમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. વેપાર અને નોકરીમાં લાભ થશે. જો ક્યાંય પૈસા અટકેલા છે, તો તે પાછા મળવાના યોગ છે. રોકાણ માટે આ સમય ઉત્તમ છે.
દાંપત્ય જીવનમાં ખુશી આવશે. શનિદેવની ગતિના પરિવર્તનથી કેન્દ્ર ત્રિકોણ રાજયોગ બને છે, જે મકર રાશિના જાતકો માટે અત્યંત લાભદાયક રહેશે. પ્રમોશન માટે તકો મળશે, જૂની સમસ્યાઓથી મુક્તિ મળશે. વેપારમાં વધુ નફો થશે અને પરિવાર સાથે સારો સમય પસાર કરવાનો અવસર મળશે. તમારી આર્થિક મુશ્કેલીઓ દૂર થશે અને અચાનક ધન પ્રાપ્તિના યોગ બનશે. ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનના તમામ દુઃખપીડા સમાપ્ત થશે અને ઘણા આનંદ મળશે. હવે સાતમી ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે સૂર્યદેવની કૃપાથી ધન અને વ્યવસાયમાં પ્રગતિ થશે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગાર વૃદ્ધિના અવકાશ મળશે. વિદેશમાં નોકરી કરવા ઈચ્છતા લોકો માટે આ સમય ખૂબ જ અનુકૂળ સાબિત થઈ શકે છે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા દંપતીઓ માટે શુભ સમાચાર છે. ઘરની વાતાવરણ સુખદ અને પ્રેમપૂર્ણ રહેશે. જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો આ યોજના ચોક્કસપણે સફળ થશે. હવે આઠમી ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ, તુલા રાશિ. તુલા રાશિના જાતકોને સંતાન તરફથી શુભ સમાચાર મળશે. કરિયરમાં પ્રગતિ અને રોકાણમાં લાભ થશે. વૈવાહિક જીવનમાં સુખદ પરિવર્તનો જોવા મળશે. ઉચ્ચ અધિકારીઓની પ્રશંસા સાથે નવી મોટી જવાબદારીઓ મળી શકે છે. સૂર્યદેવની કૃપાથી તુલા રાશિના જાતકોને આર્થિક સ્થિતિમાં સુધાર અને સમાજમાં માનસન્માન મળશે. અટકેલા કાર્યો પૂરા થશે અને જીવનસાથી તથા પરિવારનું પૂરેપૂરું સહકાર મળશે. મિત્રો, જો તમે સૂર્યદેવની કૃપાનો અનુભવ કરી રહ્યા છો, તો કમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ લખવાનું ભૂલશો નહીં. આ વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો.